જય શ્રી કૃષ્ણ. અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, શું તમે જાણો છો, મહાભારતના યુદ્ધમાં એક એવા પણ યોદ્ધા હતો જે પોતાના માત્ર ને માત્ર ત્રણ બાણથી જ મહાભારતનું યુદ્ધ પૂરું કરી શકતો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને સમજાવ્યું આ યુદ્ધનું રહસ્ય, જે પોતાના ત્રણ બાણથી જ મહાભારત પૂરું કરી શકતો હતો. બહુ જ પ્રભાવશાળી આ વાત તમે પૂરી સાંભળજો અને સમજજો, એટલે તમને ભગવાન શ્રી કૃષ્ણની લીલા તથા મહાન બર્બરીકની અજેય પ્રતિજ્ઞા વિશે જાણવા મળશે, જે પ્રતિજ્ઞા કદાચ તમે નહીં જાણતા હો. જો આ સાંભળ્યા પછી યોગ્ય લાગે તો બીજાને આ વાત જરૂર શેર કરજો, કેમ કે ખબર નહીં પણ આજે આપણે મહાન ભગવદ્ ગીતા દિવસે ને દિવસે ભૂલતા જઈએ છીએ, જે આપણા જીવનનો આધાર છે. અને આજની નવી પેઢીને આ કથા વિશે જ્ઞાન થાય એ હેતુથી આ કથા તેમના સુધી જરૂર પહોંચાડજો. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલાં કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ સૌ પર બની રહે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભગવાન શ્રી કૃષ્ણની અને મહાન પ્રતાપી બર્બરીકની. મિત્રો, બર્બરીક એ મહાબળવાન ભીમના પૌત્ર છે અને ઘટોત્કચના પુત્ર છે. મિત્રો, બહુ થોડા લોકો આ સુરવીરને જાણતા હશે, કારણ કે મહાભારતના સંક્ષિપ્ત અધ્યાયોમાં જ તેનો ઉલ્લેખ બહુ ઓછો થયેલો છે. પરંતુ મહાભારતની કહાની આ મહાન સુરવીર વગર અધૂરી છે. મહાન બર્બરીક કામાખ્યા દેવીના મહાન ભક્ત હોય છે. બર્બરીકના પિતા ઘટોત્કચ અને દાદા ભીમની મહાન શક્તિઓ, ધૈર્ય અને સાહસ જોવા મળતા હતા. તેમણે બહુ કઠિન તપસ્યા કરેલી અને કામાખ્યા દેવીની પ્રાર્થના કરી, ત્યારે દેવીએ પ્રગટ થઈને તેમને ત્રણ શક્તિ મંત્ર આપ્યા. આ ત્રણ શક્તિ મંત્ર અદ્ભુત હોય છે. આ શક્તિ જેની પાસે હોય તેમનો યુદ્ધમાં વિજય પાક્કો થાય છે.
એવું માનવામાં આવે છે કે બર્બરીક તેની પાસે હંમેશા ત્રણ તીર જ રાખતા હતા, કારણ કે તે આ ત્રણથી પણ કોઈ પણ યુદ્ધ જીતવા સક્ષમ હતા. બર્બરીક જ્યારે તેમની વિદ્યા પૂરી કરી ત્યારે તેમણે પોતાના ગુરુને વચન આપ્યું કે તે હંમેશા કમજોર પક્ષમાં રહીને યુદ્ધ કરશે, પછી ભલેને તે ગમે તે કેમ ન હોય, ધર્મ હોય કે અધર્મ હોય, તે હંમેશા કમજોર પક્ષમાં રહીને જ યુદ્ધ કરશે. મહાન બર્બરીકને જ્યારે ખબર પડી કે મહાભારતનું મહાન યુદ્ધ થઈ રહ્યું છે, ત્યારે તે તેના દાદી હિડિંબાને આજ્ઞા લઈને પાંડવો તરફથી યુદ્ધ કરવા માટે જાય છે. એ સમયે પાંડવોની સેના ઓછી હોય છે, સાથે કમજોર પણ હોય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની નારાયણી સેના એ વખતે કૌરવો તરફથી લડી રહી હતી અને બીજા મહાન યોદ્ધાઓ પણ કૌરવો તરફથી લડી રહ્યા હતા. એટલે બર્બરીક પાંડવોના પક્ષમાં રહીને યુદ્ધ કરવા માટે જાય છે. પાંડવોને જ્યારે ખબર પડે છે કે બર્બરીક સેનામાં આવી ગયો છે, ત્યારે પાંડવોમાં હર્ષનો માહોલ છવાઈ ગયો હોય છે. તે માનતા હતા કે હવે આપણો યુદ્ધમાં વિજય પાક્કો છે. વાત ત્યાં સુધી સાચી હતી, કારણ કે બર્બરીકને હરાવવો મુશ્કેલ હતો, કેમ કે જ્યાં સુધી તેના હાથમાં હથિયાર રહેતા હતા ત્યાં સુધી તેને કોઈ હરાવી શકતું નથી, એવું તેની પાસે વરદાન છે. પાંડવો આ વાતને લઈને ખુશ હતા, કેમ કે તેને આ વરદાનની ખબર હતી. પરંતુ આ બાબત હજુ બીજી બાજુ પણ ધરાવતું હતું, તેની પાંડવોને ખબર ન હતી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી કે બર્બરીક પાંડવોની સેનામાં આવી ગયા છે, ત્યારે તે એટલા પ્રસન્ન ન થયા. તેમની અપ્રસન્નતા જોઈને યુધિષ્ઠિર તેમજ અર્જુને તેમને પૂછ્યું કે બર્બરીકના આવવાથી આપ શાને અપ્રસન્ન જણાઈ રહ્યા છો? ભગવાન શ્રી કૃષ્ણ બધું જ જાણતા હતા, એટલે તેમણે કહ્યું કે બર્બરીક એ મહાન યોદ્ધા તો છે જ, તે પાંડવ પક્ષ કમજોર હોવાથી યુદ્ધ તો કરશે, પરંતુ બર્બરીક તેણે આપેલા વચનને કારણે જ્યારે સાંજ થાય ત્યારે યુદ્ધ બંધ થશે અને બીજા દિવસે જ્યારે યુદ્ધ શરૂ થશે ત્યારે તેને જણાશે કે પાંડવો કરતાં અત્યારે કૌરવોની સેના નબળી થઈ ગઈ છે, તો તે કૌરવોના પક્ષ તરફથી આપની સામે યુદ્ધ કરશે.
કારણ કે તેને આપેલું વચન એમ છે કે જે પક્ષ નબળો હશે તેના તરફથી યુદ્ધ કરવું, પછી ભલે તે અધર્મ હોય કે ધર્મ હોય, પણ બર્બરીક યુદ્ધ તો નબળા પક્ષ તરફથી જ કરશે. બીજી રીતે કહીએ તો બર્બરીક પહેલા દિવસે જ કૌરવોના એટલા બધા સૈનિકોનો વધ કરશે કે કૌરવોનો પક્ષ કમજોર થઈ જશે અને તે પછીના દિવસે તે ફરી કૌરવોની સેના તરફથી યુદ્ધ કરશે અને પાંડવોની સેના પર આક્રમણ કરશે. જો આવી જ રીતે ચાલશે તો તેને સામેવાળી સેનાને કમજોર કરી અને ફરી તેની સામે તરફ રહીને તે સામેવાળી સેના કમજોર કરશે. આવું ત્યાં સુધી ચાલતું રહેશે જ્યાં સુધી બર્બરીક સિવાય યુદ્ધમાં કોઈ જીવિત ન રહે. આ વાત બહુ મુશ્કેલીભરી લાગતી હતી, પરંતુ શ્રી કૃષ્ણએ તેનો પણ ઉપાય શોધી કાઢ્યો હતો. શ્રી કૃષ્ણના ઉપાય પહેલા એક બીજી રોચક ઘટના તમને જણાવું છું. પ્રિય મિત્રો, બર્બરીક જ્યારે પાંડવોના પક્ષમાં આવી ગયા હતા ત્યારે કૌરવોના પક્ષમાં હલચલ થઈ ગઈ. દુર્યોધન પણ કાયર ન હતા, તે બુદ્ધિશાળી, પ્રતાપી અને સુરવીર હતા, પરંતુ તેમના મામા શકુનીએ તેમની બુદ્ધિ ભ્રષ્ટ કરી નાખી હતી. મિત્રો, એક એવી કપટ ભરેલો વિચાર લઈ ગાંધાર નરેશ શકુની ફરી દુર્યોધનની પાસે આવે છે અને દુર્યોધનને આશ્વાસન આપે છે અને કહે છે કે આ યુદ્ધ આપણે જરૂર જીતી શકીશું, પરંતુ તે પહેલાં બર્બરીકને આપણે રસ્તામાંથી દૂર કરવો પડશે. દુર્યોધન કહે છે કે હું કોઈનાથી ડરતો નથી અને કોઈને હરાવવો મુશ્કેલ નથી, પરંતુ શકુની તેમને સમજાવે છે કે બર્બરીકને આપણે તેવી રીતે ન હરાવી શકીએ અને શકુની દુર્યોધનને બર્બરીકની પૂરી વાત કહે છે. અને ત્યારે શકુની એક યોજના ઘડે છે અને દુર્યોધનને કહે છે કે જ્યારે બર્બરીક નિહત્થો અને અચેતન હોય ત્યારે જ તેનો વધ કરી દેવામાં આવે. અને આ વાત કહી શકુનીએ દુર્યોધનને ના છૂટકે આ કામ કરવા મજબૂર કરી દીધો.
પછીની સવારે જ્યારે બર્બરીક તપસ્યા કરતો હતો ત્યારે શકુની, દુર્યોધન અને દુશાસન તેમનો વધ કરવાનો પ્રયત્ન કરે છે. જ્યારે બર્બરીકને મારવા માટે તેમની ગદાથી બર્બરીક તરફ વાર કરે છે ત્યારે જ સામેની તરફથી એક તીર આવે છે અને ગદાને દૂર સુધી ફેંકી દે છે. આ તીર બીજું કોઈનું નહીં પરંતુ સૂર્યપુત્ર કર્ણનું હોય છે. કર્ણ એ દુર્યોધનને પાપમાં નાખતા બચાવી લે છે અને કહે છે કે મિત્ર, તું એક ક્ષત્રિય છો, તું એક સુરવીર છે, તને આવી હરકત શોભા નથી દેતી. આમ કહી કર્ણ સમજાવે છે. પછી આમ કરવા બદલ દુર્યોધનને પણ પસ્તાવો થાય છે. મિત્રો, આ એક રોચક ઘટના હતી. તમને હવે પહેલી ઘટનાની વાત કરીશું જે વચ્ચે છોડી હતી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પૂરી વાત પાંડવોને સમજાવે છે અને કહે છે કે બર્બરીકને તે પોતે જ રોકશે. મિત્રો, હવે બર્બરીકને રોકવાનો એક જ રસ્તો હોય છે અને તે રસ્તો હોય છે કે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ જ બર્બરીકનું મસ્તક પોતાના સુદર્શન ચક્રથી કાપી લે છે. કેમ કે જો આમ ન કરવામાં આવે તો મહાભારતના યુદ્ધમાં બર્બરીક જ પોતે પોતાનો વધ કરી શકે તેમ હતું. તેથી ભગવાન શ્રી કૃષ્ણ બર્બરીકનું મસ્તક ધડથી અલગ કરી દે છે. પ્રિય મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આમ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર હંમેશા બની રહેશે. જય શ્રી કૃષ્ણ.